D N T V, a leading local news channel of Vadodara.
Gujarat સરકાર દ્વારા નવા કાયદા ભારતીય ન્યાય સંહિતા નાગરિક સુરક્ષા અંગેનો વર્કશોપ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં પ્રિન્સિપલ જજ જે એલ ઓડેદરા, ડાયરેક્ટર રાકેશ રાવ, જિલ્લા પોલીસ વડા રોહન આનંદ, પોલીસ કમિશનર નરસિંહા કોમર, અધિક police commissioner doctor Leena Patil, deputy director Jagrupsinh Rajput ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ વર્કશોપનું આયોજન વડોદરામાં મુખ્ય સરકારી વકીલ અનિલ દેસાઈના નેતૃત્વ હેઠળ કરવામાં આવ્યું હતું.
ઇન્વેસ્ટિગેશન કરવા માટે
Leena Patil ma'am, Superintendent
તમામ સરકારી વકીલો તેમજ
on New Criminal Measure Act. Sparing their valu- your valuable time.
તે ઉપર હંમેશા સેમિનાર યોજી અને તાલીમ આપેલી છે. બતાવી અને એ વિષયની વિસ્તૃત ચર્ચા કરવા માટે પણ એ આયોજન કરવામાં આવેલ વર્કશોપની અંદર આવકારું છું. એ જ પ્રમાણે એક્ટનો અમલ કરવામાં આવેલો છે, ત્યારે આ તમામ પાસાઓનું
I would even like to welcome D G P of four districts, that is Shri Anil Desai sir,
અમે આદરણીય પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબને આ વાતનું પ્રપોઝલ નક્કી કરવામાં આવ્યું અને ચાર જિલ્લાના તમામ સરકારી વકીલશ્રીઓને આ કાર્યક્રમની અંદર બહોળો અનુભવ છે. તેમજ બે હજાર ચોવીસના લોકસભાના ઇલેક્શનની અંદર સાહેબની કાર્યવાહી
to speak few words on this workshop.
Patil સાહેબ છે, તેઓ પણ કાયદો વ્યવસ્થા જાળવવાની અંદર ખૂબ જ સક્રિય રહેતા હોય છે. તે જ પ્રમાણે એસપી તરીકે રોહન આનંદ સાહેબ છે. આજરોજ વડોદરા ખાતે ડાયરેક્ટોરેટ ઓફ પ્રોસિક્યુશન ગાંધીનગર વિભાગ મારફતે, જે સીધું હોમ મિનિસ્ટ્રીની અંતર્ગત આવે છે, તેઓના માર્ગદર્શન નીચે આજે વડોદરા ખાતે ચાર જિલ્લાઓના તમામ સરકારી વકીલો, ડિસ્ટ્રિક્ટ કોર્ટના સરકારી વકીલો તેમજ જેએમએફસી કોર્ટના સરકારી વકીલો અને પોલીસ અધિકારીગણ સાથે જે નવા કાયદા એક સાત બે હજાર ચોવીસથી અમલ થયેલો છે, એ ત્રણેય ક્રિમિનલ મેજર એક્ટ ઉપર વિસ્તૃત ચર્ચા માટે આજે વડોદરાની અંદર સૂર્યા પેલેસ હોટલની અંદર સમારંભનું આયોજન કર્યું છે. આ કાર્યક્રમની અંદર આદરણીય પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ, ઓડેદરા સાહેબ, વડોદરા શહેરના પોલીસ કમિશનર શ્રી કોમર સાહેબ તેમજ ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશન વિભાગના ડેપ્યુટી ડાયરેક્ટર આદરણીય રાજપૂત સાહેબ તેમજ રાવ સાહેબ ઉપસ્થિત છે. પોલીસ અધિકારીગણ પણ ઉપસ્થિત છે. લીના પાટીલ મેડમ તથા રોહન આનંદ મેડમ, રોહન આનંદ સાહેબ ઉપસ્થિત છે. આ તમામ લોકોની હાજરીમાં જે દિન પ્રતિદિન નામદાર કોર્ટની અંદર નવા કાયદાઓનો અમલ અને એના માટે જે જોગવાઈઓ કરવામાં આવેલી છે એ જોગવાઈઓનું સુચારુ રીતે, વ્યવસ્થિત રીતે, પુરાવાની રીતે નામદાર કોર્ટ સમક્ષ એને રજૂઆત થાય, સરકારી વકીલોને આ તમામ હકીકતોથી વાકેફ કરવા માટે રોજબરોજના જજમેન્ટ છે, રોજબરોજના કાયદાના પ્રોવિઝનો છે, એ તમામનો અમલ નામદાર કોર્ટમાં થાય અને ઇન્વેસ્ટિગેશન માટે આ તમામ કાયદાઓ જે છે એ કેવી રીતે મદદરૂપ થાય, ઇન્વેસ્ટિગેશન ઝડપથી થાય, કન્વિક્શન રેટ વધારી શકાય, સરકારી વકીલ તરીકે કોર્ટની અંદર જે કામગીરી કરવાની છે એ કોર્ટ પ્રોસિજરની અંદર આ તમામ વસ્તુઓ, તમામ જોગવાઈઓનો ઉપયોગ સારી રીતે કરી શકાય તેવા સંપૂર્ણ માર્ગદર્શન મેળવવા માટે આજનો આ સેમિનારનું આયોજન કરેલું છે.